ધંધુકા-ધોલેરા વિસ્તારની આશા વર્કરો દ્વારા 10 માંગણીઓ સાથે આવેદનપત્ર સુપ્રત. અમદાવાદ જિલ્લાના ધંધુકા તેજસ ધોલેરા તાલુકાના વિવિધ ગામોમાં સેવા આપતી આશા વર્કરો અને ફેસિલેટર બહેનો દ્વારા આજે સામૂહિક રીતે તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા પંચાયત તથા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. અંદાજિત 35થી 40 બહેનોએ આવેદનપત્ર સુપ્રત કરવા જોડાઈ હતી. કુલ 10 જેટલી મુખ્ય માંગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ઇન્સેન્ટિવ આધારિત પ્રથા બંધ કરી લઘુત્તમ વેતન આપવું, કામના ચોક્કસ કલાકો નક્કી કરવા, ઓળખ કાર્ડ ઉપલબ્ધ કરાવવું, સરકારી કર્મચારી સમાન પેન્શન સુવિધાઓ આપવી, ઓનલાઈન કામગીરી માટે સ્માર્ટફોન આપવામાં આવે તથા અન્ય એક સુવિધા ઉપલબ્ધ કરાવવી. આશા બહેનોની આગ્રહભરી રજૂઆત હતી કે તેમને વર્ગ 4 કર્મચારીઓમાં સમાવેશ કરવામાં આવે. સાથે જ તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો સરકાર યોગ્ય પગલાં નહીં ભરે તો ભવિષ્યમાં આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. આ રજૂઆતથી ગ્રામ્ય આરોગ્ય ક્ષેત્રે કાર્યરત આશા વર્કરોના પ્રશ્નો ફરી એકવાર પ્રબળ રીતે સામે આવ્યા છે. રિપોર્ટર CK Barad.
મારું નામ વાઘેલા ઉષાબેન આર છે. હું હાલ વાગડ પીએચસીમાં આશા ફેસિલિટરની ફરજ બજાવું છું. અમારે પણ આ આશા વર્કરો જેટલી જ કામગીરી હોય છે, એક આશા એક ફેસિલિટરે 10 બહેનોની મુલાકાત લેવાની, 20 એવી 20 મુલાકાત લેવાની થાય છે, તો જ અમને ઇન્સેન્ટિવ 300 રૂપિયા મળે. બાકી કોઈ પગાર અમારે ફિક્સ પગાર વેતન નથી અમારે બી. અને અમને પણ આ લોકોની જેમ ફિક્સ પગારમાં લે, પછી મેટર્નિટી લીવ મળે કે 180 દિવસની આવે છે એ, સ્માર્ટફોન આપે, ગામડે ગામડે ફરવાનું હોય તો ખાલી અમને ભાડું જ આપે, અમાર પગાર નહીં, ટીએડીએસ તે ભાડું જ તે, તો અમને ફિક્સ પગાર કરી આપે એવી અમારી સરકારને માંગ છે.
મારું નામ ગીતાબેન જે પરમાર, મારું ગામ ધોળી અને હું છેલ્લા 20 વર્ષથી આશા વર્કરમાં કામગીરી કરું છું. આશાની મુખ્ય ભૂમિકા છે કે આરોગ્યલક્ષી જેટલા પણ પ્રોગ્રામો હોય એમાં કામગીરી કરે છે અને આશાબેન 42 જેટલા પ્રોગ્રામમાં કામ કરે છે અને પાયાની ઇમારત જે ઊભી થાય એમાં પાયાની ભૂમિકામાં આશાબેનો છે, જોડાયેલી છે કામગીરી સાથે. અને આશાબેનોને ઇન્સેન્ટિવ પ્રથામાં સામેલ કરેલા છે કે જે નજીવું વેતન, એ વેતન પણ ના કહેવાય કે જેટલી કામગીરી થાય એનું એને મહેનતાણું મળે છે. તો અમે 20 વર્ષથી કામ કરી રહ્યા છે આશાબેન. અમારી માંગણી છે કે અમને ફિક્સ વેતન આપો, અમને ઓનલાઈન કામગીરી કરવા જે સરકારનું પ્રેશર છે કે ભાઈ તમે ઓનલાઈન કામગીરી કરો, એનસીડી જેવા પ્રોગ્રામ છે, એચબીવાયસી, એચબીએનસી જેવા પ્રોગ્રામમાં ઓનલાઈન કામગીરી કરવા માટે અમને સ્માર્ટફોન આપો, અમારી એવી માંગણી છે. અને અમે છેલ્લા 20 વર્ષથી જે અમે પાયાની કામગીરી આશા બહેનો કરી રહ્યા છે તેમાં અમારું કોઈ ફિક્સ વેતન નથી. અમને ઇન્સેન્ટિવ પ્રથામાં કામગીરી કરવામાં આવે છે, તો ઇન્સેન્ટિવમાં અમારું 2150 જેટલું ઇન્સેન્ટિવ છે અને 2100માં તો અમારો તેલનો ડબ્બો પણ નથી આવતો. તો અમારું ઘર પરિવાર અમારે કેવી રીતે ચલાવવું? અમે 24 કલાક 108ની જેમ કામગીરી કરી રહ્યા છીએ. અમે અમારું ઘર પરિવાર પણ નથી જોતા, અમે રાત દિવસ પણ નથી જોતા, અમે અમારા બાળકો, અમારું ફેમિલી પણ નથી જોતા. અમારા ઘરમાં કોઈ બીમાર હોય તેમ છતાં પણ અમારે એ ઘરનું મૂકીને અમારે 24 કલાક કામ કરવા જવું પડે છે. સગર્ભા, જોખમી સગર્ભા, અતિ જોખમી સગર્ભા, એએનસી, પીએનસી, ડિલિવરી બધામાં અમે કામગીરી કરીએ. કોરોના જેવી મહામારીમાં પણ અમે આશા બહેનોએ કામગીરી ચાલુ રાખેલી, જ્યાં કોઈ પણ અધિકારીઓ કે કોઈ પણ લોકો પણ ઘરમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા, એવા સમયે પણ આશા બહેનો નું કામગીરી ચાલુ હતી. તો અમારી સરકાર પાસે માંગણી છે કે અમને આશા બહેનોને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી અમારી શોષણ ના કરે અને અમને ફિક્સ વેતન લાગુ કરે. અને જે સરકારે અત્યારે આંગણવાડી બહેનોની જે જાહેરાત આપી છે, હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, તો અમે પણ બહેનો આરોગ્યમાં કામગીરી કરી રહ્યા છીએ, તો અમારો પણ પગાર મંજૂર કરવામાં આવે અને લઘુત્તમ વેતન નક્કી કરવામાં આવે. બીજું કે અમને આશા બહેનોને દર વર્ષે યુનિફોર્મ આપવામાં આવે, બે જોડી, અમારી એક ઓળખ ઊભી થાય એના માટે અમને I card આપવામાં આવે. અને અમે આશા બહેનો અત્યારે જે 108ની જેમ કામગીરી કરી રહ્યા છીએ, તો અમે જ્યારે અમે આમાંથી રિટાયર થઈશું, અમારી જે ઉંમર થશે તે પછી શું? એટલે અમારી માંગણી છે કે અમને પેન્શન યોજનામાં સામેલ કરવામાં આવે. બસ અમારી એટલી માંગણી છે.